સુરતના ઉત્રાણ બ્રિજ નજીક 3 લાખના એમડીએ ડ્રગ્સ સાથે બે વિદેશી મિત્રો ઝડપાયા.
સુરત ઉત્રાણ બ્રિજ નજીક રૂ. 3 લાખના એમડીએ ડ્રગ્સ સાથે બે વિદેશી મિત્રો ઝડપાયા. સુરત શહેરના ઉત્રાણ બ્રિજ નજીક ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી ડ્રગ્સની કબજાબંધી કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે મૃતક હોવા સાથે બે વિદેશી મિત્રોને ઝડપી પાડ્યા છે, જેમને રૂપિયા 3 લાખથી વધુ મૂલ્યના એમડીએ ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આ ડ્રગ્સ અને સંબંધિત મેટીરિયલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર ઓપરેશનમાં ઇન્જેક્શન, રોકડા રૂપિયા, ફોર વ્હીલર વાહન અને વજન માપવાનું સાધન પણ જપ્ત કરવામાં આવ્યું છે, જેની કુલ કિંમત 9 લાખ રૂપિયાથી વધુ ઘટાઈ છે. આ ઘટનાના પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે અને અન્ય સંકળાયેલા લોકોની શોધખોળ ચાલી રહી છે. પોલીસની ટીમે જણાવ્યું છે કે ઝડપાયેલા આરોપીઓ દ્વારા આ ડ્રગ્સનું વેચાણ અને વિતરણ કરવામાં આવતું હોવાથી આ વાતની ગંભીરતા વધુ વધી ગઈ છે. ઝડપી પાડેલા માલમત્તાઓ અને રોકડ નાણાં પોલીસ આગળની અટકાયત અને કાયદેસર કાર્યવાહી માટે મહત્વપૂર્ણ પુરાવા તરીકે લેવામાં આવ્યા છે. સુરત પોલીસ દ્વારા લોકોને ગેરકાયદેસર ડ્રગ્સના વપરાશ અને તેનું વેચાણ રોકવા માટે સખત કાર્યવાહી કરવાની રહેશે અને જ્યારે પણ આવા કૃત્ય બહાર આવે છે ત્યારે ક્રાઇમ બ્રાન્ચ સુરત તેની અસરકારક ચડાવણી કરી ગુનાહિત સંબંધો તોડવાની કામગીરી કરે છે. આ પ્રક્રિયાઓ દ્વારા સુરત શહેર અને આસપાસના વિસ્તારોમાં જથ્થાબંધ ડ્રગ્સ વેચાણ અટકાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.